એ કેમ છો ahmedabad? તમારો તો JK આજે આવ્યો છે એવી એવી જગ્યાએ જ્યાં ફક્ત ને ફક્ત પાંચ રૂપિયામાં મળે છે દાળ ભાત, અને એ બી અનલિમિટેડ ખાવું એટલું. અને ત્યાં એ જગ્યા ક્યાં આવેલી છે અને અહીં ફક્ત સેવા જ કરવામાં આવે છે અને કેટલા વખતથી સેવા ચાલી રહી છે તે પણ જોઈશું, અને આ સેવા કોણ કરી રહ્યું છે તે પણ જોઈશું, અને તેમના ઓનર જોડે પણ મળીશું. ચાલો ત્યારે આપ જોઈ શકો છો પાંચ રૂપિયામાં અહીં બાજુ ભીડ પણ કેટલી છે, લોકો જમવા માટે આવી રહ્યા છે. અને જમવાનું સ્થળ ક્યાં આવેલું છે તે પણ હું તમને જણાવું છું. એટલે આજનો વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, સુધી બન્યા રહેજો. આપ જોઈ શકો છો રોડ ટચો ટચ જ છે, એસપી રિંગ રોડના બિલકુલ નજીક જ છે. નાગલધામ અન્ન ક્ષેત્ર આપ જોઈ શકો છો. આજે આપણે આવે છે નાગલધામ, જે અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે ને ત્યાં ભાઈ ઓનર છે. નમસ્કાર, તમારું નામ જણાવશો ભાઈ?
મારું નામ કામ કરે નવઘણભાઈ, આપણા ભરવાડ નાગલધામ ગ્રુપ.
બરાબર. ને કેટલા વખતથી ચલાવો છો
ચાર વર્ષથી અમે ચલાવી છીએ આ સેવા.
ને કોના સૌજન્યથી ચાલે છે? ના, હા,
એવું કે કોઈનું કંઈ દાન અમે લેતા નહીં અને અમે ખાલી સેવા જ કરીએ.
બરાબર. અને કેટલા રૂપિયા લો છો ફક્ત?
પાંચ રૂપિયા ફક્ત.
અને જમવામાં શું હોય
દાળ ભાત.
અને સમય?
સમય સવારે નવથી બાર એક.
અને કોકને અહીંયા આવવું તો જમવા માટેનું સ્થળનું જગ્યાનું નામ શું છે?
નાના ચિલોડા રિંગ રોડ સર્કલ.
બરાબર છે. અને આ પણ જો ખાવું હોય અને કોઈને પણ અન્નનું એટલે મોટા મોટું અહીં દાન તો સ્વીકારમાં આવતું છે નથી, પણ આ પણ જોઈ શકો છો ભીડ કેટલી છે. ફક્ત ને ફક્ત પાંચ જ રૂપિયામાં દાળ ભાત. લોકેશનની વાત કરું તો રણાસલ એસપી રિંગ રોડ, જે નાના ચિલોડા તરફ જવાનો રસ્તો છે, ત્યાં ચાર રસ્તા પર જ આ લાગે છે. અને કોઈ પણ ભૂખ્યાને અન્ન એ પહેલાં પેલું મોટામાં મોટું દાન છે ને એ બી ફક્ત પાંચ જ રૂપિયામાં છે. આજનો મારો આ વીડિયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આવજો.